હતી હશે પરંતુ ભગવાન હવે તો આપણા દ્વારે આવ્યા છે રાધા કૃષ્ણ જે આવ્યા આપણા દ્વારે ત્યારે જે સ્વયં ભગવાન દેવા આવ્યા હોય તે ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી હોવી જ જોઈએ ગામમાં વ્યસન ના જ થાય એનો સંકલ્પ આજે કરવાનો છે આપણે સાથે ગામમાં આવનારી પેઢી યુવાન વિક્રાધી કરીઓ સારું શિક્ષણ આપો શિક્ષણ થકી આપણું આપણા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ એની પણ અપીલ કરવા માટે આવ્યું છે કારણ કે ભણેલું દીકરો કે દીકરી એ પેઢી છે ભણેલો દીકરો કે દીકરી એ તમારું ગઈ પણ સુધારશે એ જો તમારા દીકરા દીકરીને તમે સુખી જોવા માંગતા હો એમને એમની જિંદગીમાં આગળ આવતા જોવા માંગતા હો તો એમને ભણાવો મોટી મહામૂલી અંધશ્રદ્ધામાં માનતા હો ને ભગવાન ભગવાન કરતા હો પણ જો વેચનો કરતા હો તો પછી એને ધર્મને કોઈ લેવા દેવા નથી જ્યાં ધર્મ હશે ત્યાં સંસ્કાર પણ હશે ત્યાં વેસન મુક્તિ પણ હશે જ્યાં ધર્મ હશે ત્યાં જીવદયા પણ હશે માણસ માણસની ચિંતા કરવાની દિશા પણ ત્યાં હશે ધર્મ હશે ત્યાં કોઈ જ પ્રકારના વ્યસનો નહીં હોય અને ત્યાં તમારો આચાર વિચાર પણ સારા હશે એટલે આપને અપીલ કરું છું જો સાચા દિલથી ધર્મનો અપનાવો હોય તો વ્યસનો કોઈ જ પ્રકારના ના કરવા જોઈએ અને તમામ લોકોને પ્રેમથી પોતાના બનાવતા શીખીએ માનવતાથી મોટો કોઈ ધર્મ નથી માનવી માનવીની ચિંતા કરે આપણે એકબીજાની ચિંતા કરીએ તો ક્યાંય દુશ્મની રહે જ નહીં એટલે આપને અપીલ કરવા માટે આવ્યો છું કે નાના મોટા વિષયોને એને તેલાંજલિ આપો ભાઈચારો કેળવો એકતા કેળવો શિક્ષણનું મહત્વ સમજીએ અને યુવાન દીકરા દીકરીઓને કહેવા માંગુ છું કે નોકરી ધંધા માટે પોતાના વિકાસ માટે દેશ અને દુનિયાના કોઈ પણ ખૂણે જવું પડે તો જતા અટકાતા નહીં કારણ કે જેને ગામ છોડ્યું જેને પ્રદેશ છોડ્યો એ બધાએ વિકાસ કર્યો જ છે કારણ કે જેને ગામ છોડ્યું પ્રદેશ છોડ્યો એને ખૂબ સંઘર્ષ કર્યો હોય ખૂબ મહેનત કરી હોય અને મહેનત કરનારાને સિદ્ધિ આપોઆપ મળતી હોય છે એટલે મહેનત કરતા પણ આપણે અટકાઈએ નહીં એવી પણ અપીલ કરું છું સાથે હમણાં ઘણું બધું પેલું મારું ચાલતું હશે ટીવીમાં બધા કાળો ચોરે બતાવતા હશે બધું બતાવતા હશે મારા વિશે ઘણું બધું ચાલે પણ આપણે એટલું જ કહી દઉં કે હું એ ઠાકોર નો દીકરો છું સન્માન વગર તો ગમે તેવી સોનાની ખુરશી ઉપર ધોત હોય બેસી શકે જ્યાં માન ના હોય જે સન્માન ના હોય ત્યાં પગે પડી અને ખુરશી માટે બેસી રહું એ મારી ફીતર નથી સાહેબ લઈ જાઓ બધું લઈ જાઓ અને આપણે બધા વટવાળા આપણે બધાને સન્માન જોઈએ છે આપણે બધા સ્વાભિમાની લોકો છીએ પણ ત્યાં એવું કહેવામાં આવે કે પગે પડો ખુરશી માટે હાથ જોડો આના માટે ઘણી બધી વસ્તુ કહેવાતી પણ નથી પણ એક મર્યાદા આવે છે જ્યાં અપમાન થતું હોય જ્યાં સમાન હળાતું હોય ત્યાં જો હું પછી પલાટી વાળી બેસી રહું તો પછી મને સિંહોની સેનાનો સેનાપતિ કહેવાનો પણ અધિકાર નથી સાહેબ મને કોઈ અધિકાર મળે ખરો એવો પછી પડી રહેવાય એવી રીતે સ્વાભિમાન ને સન્માન માટે ખુરશી છઠ્ઠા ભાગ ની અંદર છોડતા પણ મને વિચાર નહીં આવે એ દાખલો પણ મેં બેસાડ્યો છે આ જગ્યા પહોંચવા માટે લોકો તંતોડ મહેનત કરતા હોય છે

એટલે નીકળ્યો છું એ જ સમાજની સ્વાભિમાનની લડાઈ લઈ નીકળ્યો છું સમાજની સાચી દિશા લઈ કોઈએ કહ્યું કે મુક્તિ માટે નીકળ્યો નેવ ટકા મારા દીકરાઓ વ્યસન મુક્ત થયા છે આજે સમાજ ની ચિંતા કરતા થયા છે એ ખોટું દેખાય છે તમને શિક્ષણ ની જાગૃતિ લાવીએ અનેક દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં લાગ્યા પ્રાઇવેટ સેક્ટરમાં લાગ્યા સમાજ પોતાના અધિકારી લડાઈ લડતા શીખ્યો સમાજ જાગૃત બન્યો સમાજ એક થયો પણ કેટલાક સમાજની ઘોલ ખોદવા માટે નીકળ્યા છે એવા લોકોને જવાબ આપવાનો સમય આવી ગયો છે સાહેબ જરૂર પડશે હજુ તો નથી બોલતો પણ વધારે જો બોલશે તો બધી જ બજાર વચ્ચે પણ કહેવાય સાહેબ પણ મારે તમારા આશીર્વાદ જોઈએ છે આ સમાજને લડાઈ લડવા માટે આ સમાજની વિકાસની દિશા નક્કી કરવા માટે આ સમાજને આગળ લઈ જવું છે મારે અને આ સમાજની એકતાને એવી મજબૂત કરવી છે કે કાલે કદાચ હું હોઉં કે ના હોઉં પણ મારા મર્યા પછી પણ આ દીકરા દીકરીઓ યાદ રાખવા જોઈએ આવ્યો તો એક સેનાનો સેનાપતિ જે સમાજ માટે લડતા લડતા મરી ગયા એટલે જ મહારાજ મા ભગવતી ભગવાન કાળિયા ઠાકરને રાધે કૃષ્ણને નમન કરીને આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે સાહેબ મારું અપમાન કરવામાં આવ્યું મારું સન્માન હણવામાં આવ્યું અને અપમાન ને સન્માન હણનારા લોકોને જવાબ આપવાનું કામ મારા લોકોએ કરવાનું છે અને એટલે જ આપને અપીલ કરું છું કે સાહેબ જે અપમાન લીધું હોય ત્યાં હાથ પેઢીએ આપણે તો એનો જવાબ માંગીએ છીએ આ પેઢીએ જ જવાબ લેવાનો છે લેવો છે કે નહીં લેવો અને એટલે જ આપને કહું છું સાથે કૃષ્ણના આશીર્વાદ માંગુ છું મને આ સમાજ માટે કામ કરવાની શક્તિ આપે આ બધાનો પ્રેમ આ બધાના આશીર્વાદ આવા ને આવા મારા ઉપર વરસતા રહે એ જ અપીલ સાથે વિનવું છું અહીંયા કલાકારોની મોજ પણ આપણે માણવાની છે પરંતુ આટલી વિશાળ સંખ્યા અંદર આપ બધા ઉપસ્થિત રહ્યા છો એ બદલ પણ હું આપ બધાનો આભારી છું આજ રીતે ભગવતી મને આ સમાજની સેવા કરવાની શક્તિ આપે આશીર્વાદ આપી એ જ વિનંતી સાથે વિન્મુ ચોસ્તુ જય જગત ગુજરાત જય ગાકૃષ્ણ